ગુજરાતમાં 25 બેઠકો માટે મંગળવારે મતદાન પૂર્ણ થયું. તેમાં 60.13% લોકોએ મતાધિકારનો ઉપયોગ કર્યો હોવાના સુધારેલ આંકડા જણાવે છે. તો 2019ની ચૂંટણીમાં કુલ મતદાન 64.11% હતું, એટલે આ વખતે મતદાનમાં લગભગ 3.38%નો ઘટાડો જોવા મળ્યો છે. તો 2019માં કુલ 4.51 કરોડ મતદારમાંથી 2.89 કરોડ મતદાન થયું હતું.
આ વર્ષે સુરતની બેઠક બિનહરીફ જાહેર થતાં બાકીની 25 બેઠકોના 4.80 કરોડ મતદારમાંથી 2.88 કરોડ લોકોએ મતદાન કર્યું છે. એટલે સુરતના 2019ના આંકડાઓ અલગ તારવી મતદાન ગણવામાં આવે તો 2019માં કુલ 4.34 કરોડ મતદાર હતા અને તેમાંથી કુલ 2.78 કરોડ લોકોએ મતદાન કર્યું હતું. આમ આ વર્ષે ગત ચૂંટણી કરતાં કુલ મતદાનમાં 10.66 લાખ વધારે મત પડ્યા છે. સૌથી મહત્વનું છે કે ટકાવારીની દ્રષ્ટિએ જે 25 બેઠકોમાં મતદાન થયું છે તેમાંથી 23 બેઠકોમાં મતદાનમાં ઘટાડો જોવા મળે છે. માત્ર ભરૂચ અને બનાસકાંઠા બેઠકોમાં મતદાનની ટકાવારીમાં વૃદ્ધિ જોવા મળી રહી છે. પરંતુ 5 વર્ષમાં નવા નોંધાયેલા મતદાનના કારણે કુલ મત વધ્યા છે અને તેને કારણે કુલ મતમાં ઘટાડો જોવા મળી નથી રહ્યો. હકીકતે એવી 19 બેઠકો છે જેમાં પડેલા મત ગત વર્ષ કરતાં વધારે છે.
સૌથી વધુ મત પડ્યા હોય એવી ટોચની 5 બેઠકોમાં બનાસકાંઠા, વલસાડ, કચ્છ, ખેડા અને રાજકોટનો સમાવેશ થાય છે. તો રાજ્યમાં પડેલા કુલ 10.66 લાખ વધારાના મતદાનમાં 25% ફાળો એકલી બનાસકાંઠા બેઠકનો છે.
બનાસકાંઠા બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર અને ભાજપના રેખાબહેન ચૌધરી વચ્ચે સીધો જંગ છે. આ બેઠકના પરિણામ ઉપર સમગ્ર રાજ્યની નજર છે. ગેનીબેને વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના મોટા ગજાના નેતા શંકર ચૌધરી સામે અગાઉ જીત મેળવી હતી, જ્યારે રેખાબેન ચૌધરી પ્રથમ વખત ચૂંટણી લડી રહ્યા છે. બુધવારે મોડી રાત્રે 59.5%નો આંકડા આવ્યા અને દેશમાં યોજાયેલી પ્રથમ બે તબક્કાની ચૂંટણી માટે મતદાનના જાહેર આંકડા અને પછી પંચે જાહેર કરેલા સુધારેલા આંકડામાં 3થી 5 ટકાની વૃદ્ધિ જોવા મળી હતી. એટલે એવી શક્યતા છે કે ગુજરાતના અંતિમ આંકડામાં પણ હજી સુધારો આવી શકે છે.
મતગણતરીમાં કુલ મતની ગણતરી થાય છે, નહીં કે ટકાવારીમાં. 6 બેઠકો એવી છે જેમાં કુલ મતદાન ગત વર્ષ કરતાં ઓછું થયું છે. આ બેઠકમાં અમરેલી, અમદાવાદ પશ્ચિમ, પોરબંદર, વડોદરા, મહેસાણા અને બારડોલીનો સમાવેશ થાય છે.
સામાન્ય રીતે ગુજરાતમાં મતદાનમાં ઘટાડો જોવા મળે અથવા તો ઓછું મતદાન થાય તો તે ભાજપ માટે જોખમી ગણવામાં આવે છે, પણ મતની સંખ્યાના આધારે જોવા જઈએ તો બહુ તફાવત જોવા મળતો નથી.
જે બેઠકોમાં કુલ મતની સંખ્યા ઘટેલી જોવા મળે છે તેમાં પુરુષોએ ઓછું મતદાન કર્યું હોય તેવી બેઠકોની સંખ્યા 6 જોવા મળી રહી છે. સામે મહિલા મતદાન ઓછું હોય એવી બેઠકોની સંખ્યા 9 છે.